પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભગવાન શિવના દર્શનનો અનોખો મહિમા હોય છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલ આરસોડિયા ગામ પાસે સપ્તેશ્વર મંદિર શિવ દર્શનનું બે દિવસ માટે આયોજન કરાયું છે, જેમાં અમદાવાદના શિવભક્ત હસમુખભાઈ પટેલ દ્વારા માત્ર ત્રણ પેનનો ઉપયોગ કરી ભગવાન શિવની છસોથી વધુ કલાકૃતિઓ પ્રદર્શિત કરાઈ છે. અમદાવાદના હસમુખભાઈ પટેલ ભગવાન શિવના અનોખા ભક્ત છે. તેઓ જોધપુર વિસ્તારમાં પાન પાર્લર ચલાવતા હસમુખભાઈ છેલ્લા બાવીસ વર્ષથી ભગવાન શિવના ચિત્રો બનાવી રહ્યા છે, તેમજ અત્યાર સુધીમાં છસો જેટલા ચિત્રો તેમણે બનાવ્યા છે. માત્ર નવ ધોરણ સુધી ભણેલા હસમુખભાઈએ ચિત્રો બનાવવાની તાલીમ લીધી નથી, જોકે સ્વયં સ્કૂલનાથી તેઓએ તમામ ભગવાન શંકરના વિવિધ પ્રસંગો જેવા કે શિવ તાંડવ, ગંગા અવતરણ, ભસ્માસુર વધ જેવા પ્રસંગોને આવરી લઈને ચિત્રો દોર્યા છે. સાથોસાથ બાર જ્યોતિર્લિંગની કથાઓને આવરી લઈને બનાવેલા ચિત્રોનું પ્રદર્શન પણ તમામ જ્યોતિર્લિંગના મંદિરોમાં આયોજિત કર્યા બાદ છેવાડાના ગ્રામજનોને ભગવાન શિવના વિવિધ પ્રતિમા તેમજ કલાકૃતિઓના દર્શન કરાવવા આ અભિયાનની શરૂઆત કરી છે. જે અંતર્ગત સાબરકાંઠાના ઈડર તાલુકામાં આવેલા સપ્તેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં માત્ર લાલ અને કાળા રંગનો ઉપયોગ કર્યો છે. ઊભા કરાયેલા ભગવાન શિવના પ્રદર્શનને શિવ દર્શન તરીકે ઓળખાવે છે. સપ્તેશ્વર મંદિરના પટાંગણમાં પ્રદર્શન આગામી બે દિવસ સુધી એટલે કે સત્તર અને અઢાર ઓગસ્ટ બે દિવસ ચાલવાનું છે, જેમાં સવારે અગિયાર વાગ્યાથી સપ્તેશ્વર મંદિર ખાતે ભાવિક ભક્તજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
આ પવિત્ર શ્રાવણ માસમાં અમે અહીંયા દર્શન અર્થે આવેલા. અહીંયા આવતા જ શિવની ઘણી બધી પ્રતિમાઓ અમને ચિત્ર પ્રતિમાઓ જોવા મળી. હસમુખ પટેલે અહીંયા એમના હાથે કંડાળેલી અને આ ત્રણ કલરમાં જોયેલી પ્રતિમાઓ, શિવના ઘણા બધા સ્વરૂપના દર્શનો અમને કરવાનો મોકો મળ્યો અને ખરેખર હસમુખભાઈએ અમને આજે શિવની ઘણી બધી હા એના ઓળખાણ કરાવી અને એ આજે અમને ખરેખર પ્રતીત થાય છે કે શિવના આટલા બધા સ્વરૂપો છે.
બધા એ લોકો શિવજીના ભક્તો અલગ અલગ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જાય છે. આજે અમે અહીંયા સપ્તેશ્વર મહાદેવે દર્શન કરવા માટે આવેલા હતા. મંદિરમાં ભગવાનના દર્શન કર્યા બાદ અમે બહાર નીકળ્યા પછી અહીંયા હસમુખભાઈની આર્ટ ગેલેરીનું અહીંયા નિર્માણ કરેલું હતું, તો અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા. અમને અહીંયા શંકર ભગવાનના વિવિધ સ્વરૂપોના અહીંયા દર્શન કર્યા છે. અમે અહીંયા હસમુખભાઈની રૂબરૂ મુલાકાત પણ કરી છે. એમની જોડે રૂબરૂ મુલાકાત પછી અમને ખ્યાલ આવ્યો કે આ બધા જ જે શંકર ભગવાનના જેટલા પણ ચિત્રો છે એ એમને ક્યાંયથી કોપી નથી કરેલા, પરંતુ એમને જાતે મનથી અંતરાત્માથી બધા બનાવેલા છે અને એ પણ માત્ર ત્રણ કલાકની અંદર ત્રણ જ પેનથી બનાવેલા છે. ખરેખર હસમુખભાઈએ આટલા બધા શંકર ભગવાનના આવા સરસ ચિત્રો બનાવીને બધાને બહુ જ આનંદ કરાયો છે.